લાજપોર જેલમાં કેદીનો મોતનો મામલો થોડા સમય પહેલા સામે આવ્યો હતો લાજપોર જેલના પોલીસ કર્મીઓ દ્વારા માર મારતા કેદીનો મોત થતાનો આરોપ લગાડવામાં આવ્યો છે 25 વર્ષીય મહેશભાઈ વાળાનો મોત લાજપોર જેલમાં થયો હતો ઉલટી થતા મોત થયું હોવાનો જેલ સત્તાધીશોએ આપ્યું હતું નિવેદન તપાસ માટે લઈ ગયેલા લાજપોર જેલના પોલીસ કર્મી વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ કાર્યવાહી કરવા પરિવારજનોની માંગ છે ન્યાય નહીં મળે ત્યાં સુધી લાશ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો છે હાલ પણ પરિવારજનોનો નવી સિવિલ હોસ્પિટલના પીએમ રૂમ બહાર ડેરો જમાવ્યો છે પરિવારજનો પોતાની માંગ પર અડગ રહ્યા છે જે આપનું નામ હિતેશ સોલંકી બનાવ બની બનવામાં પ્રાથમિક માહિતી અમારા પાસે જે આવી હતી એ પ્રમાણે અમે અમારા વિસ્તારમાં થઈ આવ્યા છીએ અને અમે આજે જીએ જેલે લાજપુર જ્યારે સીસીટીવી કેમેરા ચેક કરવા માટે ગયેલા ત્યારે સીસીટીવી ચેક કરતા ભરતવાળા જે ભરૂચથી ભરૂચ પોલીસ સ્ટેશનથી અહીંયા મૂકવામાં આવેલ ત્યારે જે જેલ એન્ટ્રી કરે છે એ સુરક્ષિત અને એવું લાગે છે કે એ સ્વચ્છ છે ત્યારબાદ એને જડતી રૂમમાં ચેકિંગ દરમિયાન જે લઈ જવામાં આવે છે અને પોલીસ દ્વારા અમને એવું કહેવામાં આવ્યું છે કે એમના પાસે એક સિમ કાર્ડ મળેલ જે સિમ કાર્ડ મળેલ એમના અને એ સમયે જડતી રૂમની અંદર દસ મિનિટ જેટલો સમય જે આ વ્યક્તિની અંદર રાખવામાં આવે છે મહેશને ત્યારે આજુબાજુમાં જેટલા પોલીસકર્મીઓ રહેલા હતા જે ગુનાના કામે કેદીઓ છે બધા જ એ દરવાજાના બાજુમાં ગયા એટલે અમે એવું માની રહ્યા છીએ કે જ્યારે ભરતને માર મારવામાં આવ્યો છે એના અવાજના લીધે તમામ લોકો એ દરવાજે જોવા ગયા છે અને જ્યારે દસ મિનિટ પછી ભરત જે બહાર આવે છે મૃતક ત્યારે એ પોતાનું પેટ પકડી અને બહાર આવે છે અને વોમિટિંગ ચાલુ કરે છે સારી રીતે બેસી પણ શકતો નથી અને એ વ્યક્તિને ત્યાં લગભગ એક કલાક જેટલો ત્યાં ત્યાં પછી બેસાડવામાં આવે છે ને પાણીની વ્યવસ્થા કરી આપવામાં આવે છે કે ન કાંઈ પૂછવામાં આવે છે તે વ્યક્તિ બેસી પણ નથી શકતો ના ચાલી શકે છે આવી હાલત અમે સીસીટીવી કેમેરામાં જોઈ છે ત્યાર પછી એને આ પૂરેપૂરી રાત પૂરી રાત એ તડપીને કાઢે છે એ પણ અમે સીસીટીવી જોયા છે આફ્ટર જે રૂમ કહેવાય એમાં રાખીને બીજા દિવસે સવારમાં એ ચાલીને રસ્તા પર પડી જાય છે અને ત્યાં એ પડી જાય છે બેસી જાય છે ત્યારે એક કેદી સાયકલ લઈને નીકળે છે જોવે છે અને ત્યારબાદ સાઈડમાં સ્ટ્રેચર લઈ અને એને હોસ્પિટલ લઈ જાય છે તે હોસ્પિટલની અંદર બે કલાક જેવી સારવાર ચાલે છે અને ત્યારે એ જે રિટર્ન આવે છે સારવાર દરમિયાન ત્યારે એ મૃત હોય એવી હાલત અમે સીસીટીવી કેમેરામાં જોઈ છે અરવિંદ